તો ખેડૂતો માટે સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી આવી ગઈ છે દોસ્તો. તો સૌથી પહેલી મોટી માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ખેડૂતોને જલસો, છત્રીસ હજાર રૂપિયા મળશે. દોસ્તો, ખેડૂતોને મળશે છત્રીસ હજાર રૂપિયા પેન્શન. પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા ખેડૂતોએ અઢારથી ચાલીસ વર્ષની ઉંમર વચ્ચે પીએમ કિસાન માનધન પેન્શન યોજના છે તેમાં નોંધણી કરાવવી પડશે. આમાં સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને રૂપિયા ત્રણ હજાર છે દોસ્તો, એટલે કે દર વર્ષે રૂપિયા છત્રીસ હજાર છે તે પેન્શન મળશે. નોંધણી માટે કોઈ અલગ દસ્તાવેજોની જરૂર નથી. આખી પ્રક્રિયા ખૂબ જ સરળ છે દોસ્તો. જે કોઈ પણ ખેડૂતો છે તેમને વર્ષે છત્રીસ હજાર રૂપિયાની જે પીએમ કિસાન માનધન યોજનામાં પેન્શન મેળવવું હોય દોસ્તો, તો સાઠ વર્ષ પછી તેમને દર મહિને ત્રણ ત્રણ હજાર રૂપિયા છે તે સહાય છે તે મળવાપાત્ર થશે. તો જે કોઈ પણ લોકો આમાં રજિસ્ટ્રેશન કરવા માંગતા હોય તે ઓનલાઈન સાયબર કાફેમાં અથવા તો તમારા ગામના વીસી ઓપરેટર પાસે કરાવી શકો છો. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો ખેડૂતો માટે. ત્યારબાદની માહિતી આપશોની સામે આગળ આવી રહી છે કે હવે વધારે ફી નહીં ચૂકવવી પડે, મોટો નિર્ણય છે દોસ્તો. ખાનગી શાળાઓની મનમાની પર સુપ્રીમ કોર્ટે રોક લગાવી છે. દેશની સર્વોચ્ચ અદાલતે આપેલા મહત્વના આદેશમાં જણાવ્યું છે કે ફી નિયમન સમિતિએ નિયત કરેલી ફીથી વધુ ફી શાળાઓ છે તે માંગી શકશે નહીં. સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે કે અગાઉના વર્ષોમાં ફી નિયમન સમિતિએ નક્કી કરેલી ફી અને વિદ્યાર્થીઓએ ભરેલી અથવા શાળા દ્વારા વસૂલાયેલી ફી સુપ્રીમ કોર્ટના અંતિમ નિર્ણયને આધીન રહેશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો સુપ્રીમ કોર્ટ દ્વારા કે ભાઈ વિદ્યાર્થીઓને હવે વધારે ફી છે તે ચૂકવવી નહીં પડે. જે ફી શાળાઓમાં અને કોલેજોમાં જે લાગુ કરવામાં આવી છે તે ફી તે છે તે નિયત નક્કી કરી અને તે ભરવાની રહેશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આ. ત્યારબાદની મોટી માહિતી છે આપ સૌની સામે આગળ દોસ્તો કે રેશન કાર્ડ ધારકોને મળશે એક હજાર રૂપિયા. સરકાર પાત્ર રેશન કાર્ડ ધારકોને દર મહિને એક હજાર રૂપિયાની સહાય આપે છે. જો તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો તમે D C S D O F dot Gujarat dot G O V dot I N પર અરજી કરી શકો છો. અરજી કરવા માટે ration card, Aadhaar card, bank પાસબુકની નકલ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર જરૂરી છે. રાશન કાર્ડ નંબર અને અન્ય વિગતો ભરો, દસ્તાવેજો અપલોડ કરો અને આ પછી ફોર્મ સબમિટ કરો. જો તમે પાત્ર હશો તો તમને લાભ મળશે. તો દોસ્તો, જે કોઈ પણ લોકો છે તે સરકાર પાત્ર રાશન કાર્ડ ધારકોને દર મહિને એક હજાર રૂપિયાની સહાય મેળવવા માંગે છે તો તે આ યોજનાનો લાભ છે તે ખાસ કરીને લઈ શકે છે. તો ખાસ માહિતી છે દોસ્તો. ત્યારબાદની આગળ માહિતી આવી રહી છે કે નવો કાયદો, આખું ગુજરાતમાં એક કાયદો. ગુજરાતમાં યુસીસી લાગુ કરવા અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠક છે તે યોજાઈ હતી. આ બેઠકમાં યુસીસી કમિટીના સભ્યો પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં યુસીસીના રિપોર્ટને લઈને ચર્ચાઓ છે તે કરાઈ હતી અને યુસીસીની સમિતિએ લોકો સાથે ચર્ચા કરી હતી. નાગરિકોના અભિપ્રાયને લઈને બેઠકમાં ચર્ચા કરાઈ હતી અને એક મહિનામાં રિપોર્ટ રાજ્ય સરકારને સોંપાઈ શકે છે. ચોમાસુ સત્ર દરમિયાન રિપોર્ટ રાજ્ય સરકારને સોંપાઈ શકે છે અને યુસીસી લાગુ કરવામાં છ મહિના જેટલો દોસ્તો સમય લાગી શકે છે. દોસ્તો, આપ સૌને જણાવીએ કે શું છે યુસીસી કાયદો. યુસીસી એટલે સમાન નાગરિક સંહિતા.
જેને આપણે સરળ શબ્દોમાં કહીએ તો એક દેશ એક કાયદો. ભારતમાં તમામ નાગરિકો માટે એક સરખો કાયદો હોવો જોઈએ, પછી ભલે તેમનો ધર્મ કે જાતિ કોઈ પણ હોય. હાલમાં વિવિધ ધર્મો માટે લગ્ન, છૂટાછેડા, દત્તક લેવાના નિયમો, વારસો અને મિલકત સંબંધિત અલગ અલગ કાયદા છે. જો સમાન નાગરિક સંહિતા એટલે કે યુસીસી અમલમાં આવશે તો આ તમામ બાબતો માટે એક જ કાયદો રહેશે. યુસીસી ભારતના બંધારણના અનુચ્છેદ ચુમ્માલીસનો ભાગ છે અને રાજ્યનીતિના નિર્દેશ સિદ્ધાંતોમાં તેમનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં સરકારની જવાબદારી તરીકે સમાન નાગરિક સંહિતા લાગુ કરવાની વાત છે તે કહેવામાં આવી છે. જો આ કાયદો લાગુ થશે દોસ્તો, તો ઘણા બધા કાયદાઓ છે તે બદલાઈ જશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આગળ કે શું ફરીવાર થશે ખેડૂત આંદોલન? તો ખાસ માહિતી છે દોસ્તો કે ખેડૂતો ખાતર માટે વહેલી સવારથી જ લાઇનમાં ઊભા થઈ જાય છે, ત્યારે આ તમામ પરિસ્થિતિઓને લઈને આજે બનાસકાંઠા જિલ્લામાં ભારતીય કિસાન સંઘ દ્વારા એક તાલુકાઓમાં આવેદનપત્ર છે તે આપવામાં આવ્યું હતું. ભારતીય કિસાન સંઘના આગેવાનોની માંગ છે કે ખેડૂતોને વરસાદના કારણે નુકસાન થયું છે, સરકાર દ્વારા તેનું વળતર તાત્કાલિક ચૂકવવામાં આવે અને જે ખાતરના ભાવ વધ્યા છે અને અછત સર્જાય છે તેનું પણ નિરાકરણ લાવવામાં આવે અને જો આવનાર સમયમાં સરકાર ખેડૂતલક્ષી નિર્ણય નહીં લે તો ખેડૂત ઉગ્ર આંદોલન કરશે અને તેને તમામ જવાબદારી સરકારની રહેશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે ખેડૂતો દ્વારા આ મહત્વની ચીમકી છે તે આપી દેવામાં આવી છે કે જો સરકાર છે તે ખેડૂતોની વાત નહીં માને તો ઉગ્ર આંદોલન થશે ખેડૂતો દ્વારા. ત્યારબાદની મોટી માહિતી છે દોસ્તો આપસોની સામે આગળ કે ગુજરાતમાં થશે નવા જોની વાવાઝોડું. દોસ્તો, અત્યારે વરસાદી ઝાપટા પડશે. છ થી બાર ઓગસ્ટ વચ્ચે વરસાદી ઝાપટા વધવાની સંભાવના રહેશે. ઓગણીસથી બાવીસ ઓગસ્ટ વચ્ચેના રાજ્યમાં ઘણા ભાગોમાં વરસાદ થવાની સંભાવના રહેશે અને કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની સંભાવના રહેશે. ઓગસ્ટના અંત સુધીમાં રાજ્યમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના રહેશે અને કેટલાક ભાગમાં નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. સત્તર ઓગસ્ટે બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ સક્રિય થશે અને ટ્રેક મધ્યપ્રદેશના ભાગો અને ગુજરાતના ભાગોમાં આવતા જોવા મળશે. તો ખાસ અને મોટી આગાહી છે દોસ્તો તે ઓગસ્ટ મહિનામાં કરવામાં આવી છે. તો ગુજરાતમાં હવે શું નવા જૂની થાય છે તે જોવાનું રહેશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ચૂંટણી કાર્ડ ધારકોને ભારે દંડ, ચેતી જજો. ભારતમાં દરેક નાગરિકોને માત્ર એક જ માન્ય મતદાર કાર્ડ છે તે રાખવાની પરવાનગી છે. જો કોઈ વ્યક્તિ બે અલગ અલગ સરનામા અથવા તો રાજ્યમાં મતદાન કાર્ડ ધરાવે છે તો તે એક ગંભીર ગુનો માનવામાં આવે છે. આ કૃત્ય લોકપ્રિય પ્રતિનિધિત્વ અધિનિયમની કલમ સત્તર અને એકત્રીસ તેમજ બીએનએસની કલમ એકસો બ્યાસી હેઠળ ગુનો બને છે, જેમાં એક મહિનાથી લઈને પાંચ વર્ષ સુધીની જેલ અથવા તો દંડ અથવા તો બંનેની સજા છે તે થઈ શકે છે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો ચૂંટણી કાર્ડ ધારકો વિશે. દોસ્તો, આ હતા આજના આપણા સૌથી મોટા અને મહત્ત્વના ખેડૂતો વિશેના નિર્ણયો. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને